જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો અમારા મિસુબેન ને પ્રિન્સભાઈ તો હજી સૂતા છે અને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો હમણાં એને ઉઠાડું અને એને તૈયાર કરી દઉં, પછી સ્કૂલે વહી જાય, પછી મારે બીજું કામ થાય. મિસુબેન ને પ્રિન્સભાઈ બે સ્કૂલે હમણાં વહી ગયા છે અને મારે થોડું ઘણું કામ બાકી હતું ને બધું કામ થઈ ગયું છે. અને અત્યારે જો હવે મારે બનાવવા છે મગ ને ભાત, તો મગ છે ને એ બાફવા મૂકી દીધા છે, હમણાં બફાઈ જાય એટલે આપણે મગનું શાક બનાવી નાખીએ. જો મારે આજ બનાવવું હતું મગનું શાક, તો મેં જો મગ બાફી લીધા છે, થોડીક વાર પહેલા જ બાફવા નાખી દીધા તો મગ બફાઈ ગયા છે. અને આ બધો એના માટે મગ વઘારવાનો મસાલો તૈયાર કર્યો, ડુંગળી ટમેટું સુધારીને રાખી દીધા છે, આ બધો મસાલો. અને જો આ મસાલો છે ને બધો એમાં ચટણી, હળદર, ધાણા, જીરું એ બધું છે ને રાખી અને એને છે ને પાણી નાખી ને પેસ્ટ બનાવી લીધી, પછી આપણે શાકમાં નાખશું. એટલે તેલમાં ડાયરેક્ટ નાખીએ ને તો એ મસાલા છે ને બળી ન જાય, નકર બળી જાય. હમણાં જો આપણું તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે ફટાફટ મગનું શાક વઘાર નાખીએ. આજે મારે મગ ને ભાત બનાવવા છે, તો હમણાં આપણું ફટાફટ મગનું શાક વઘારી નાખીએ, પછી સંભારો કરી લઈ, પછી મારે જવું છે મેંદરડા, તો ફટાફટ એટલે અત્યારમાં જ આ શાકનું એવું કામ પતાવી દીધું છે. તો આપણું તેલ છે ને ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આપણું આ શાક છે એ વઘારી નાખીએ. બધા મસાલા નાખી દીધા અને હવે એમાં નાખી દેશું આપણે ડુંગળીને ટમેટું એવું બધું. અને થોડીક વાર ચડવા દઈએ તેલમાં. જો આપણા ટમેટા ડુંગળીની છે ને હવે ચડવા આવ્યું છે, આપણે એમાં આ પેસ્ટ બનાવી હતી એ નાખી દઈએ. આ બધા મસાલા પાણીમાં નાખવાનો મતલબ એટલો જ કે તેલમાં ડાયરેક્ટ નાખીએ ને તો એ બળી જાય એનો કલર ચેન્જ થઈ જાય. આમાં નાખીએ ને તો એનો કલર છે ને એવો ને એવો રહે. એટલે આપણે ડાયરેક્ટ આમાં આમાં પેસ્ટ બનાવીને પછી નાખ્યું. હમણાં જો હવે એમાં આ થઈ ગયું છે કમ્પ્લીટ. એમાં આપણે લીંબુનો રસ નાખી દઈએ. અને હવે આપણે ગ્રેવી જેવું બની ગયું છે, તો હવે આમાં આપણે શાક છે એ આપણું તો થોડીક વાર આપણે બે મિનિટ આને ચડવા દઈએ, ઢાંકી મૂકી દઈએ એટલે આપણું શાક થઈ ગયું તૈયાર. અને પછી ભાત બનાવી નાખીએ એટલે મારા મગ ભાત થઈ જાય તૈયાર. તમને બધાને કોઈને મગ ભાત ભાવતા હોય તો આવી જાજો, બપોર થાય ને ત્યાં પહોંચી જાજો.
જય શ્રી કૃષ્ણ. ધીમા જો આ છે રૂહી, આ છે મારી ફ્રેન્ડ અને આ છે એની નાની નાની બહેન.
Ruhi hello, Panchi hello.
Hello Hello.
આજે અમારા પંચીબેન નો બર્થડે છે. હેપી બર્થડે પંચી.
આ કેજુ
શું કહેવાનું?
તો બાય.
ચાલો કોઈ.
પછી આમ જો પંછી પંચુ, તો પછી તે કેક લીધી છે? હે, તમારા માટે કેક નો લઈ આવી?
અને હાંજે ખાવાનું તો શું થઈ તો કે બંસી?
તમે જમવાનું શું બનાવ્યું સાંજે?
કાંઈ નહીં, ખબર નહીં.
કઈ નહીં, તો અમે તો જમવા આવવાના છે.
ખબર નથી.
ખબર નથી?
અમે
તો અમે તો જમવા આવશું હો ઘર તમારી ઘરે.
જે સંભાળજો.
હે
આવજો આવજો.
હે પછી કેક લીધી છે?
હા,
હે, કેક ખાવા આવીએ અમે?
એ કલરની કેક છે.
કેક ખાવા આવીએ કે ન આવીએ ઈ કે?
ઓલો ભાઈ, ચલો ભાઈ.
જો પછી અહીંયા ઓલો ફૂલ થાય ને એવો ફૂલવાળો એક થોર છે, અને જો આ સરસ મજાનું ફૂલનું ઝાડ આવ્યું છે ને એમાં કેવા મસ્ત ફૂલ આવ્યા છે, કેવા સરસ ના, કેવું મોટું જો થઈ ગયું છે. અને એની બાજુમાં જો અહીંયા થોર છે ને, તો એ થોરમાં જો કંઈક ઢોરે માથું માર્યું ને તો થોર છે ને એ બધા નીચે નમી ગયા છે. તો હવે મારે એને કટિંગ કરવા છે અત્યારે, તો હું કટિંગ કરી લઉં. જે થોર છે ને આખે આખો કટિંગ કરી નાખ્યો, સરસ મજાનું કટિંગ થઈ ગયું ને જ્યાં થોડુંક નીચે ચોખ્ખું થઈ ગયું છે. હવે ચોમાસું આવશે ને તો સરસ મજાનો કોરાઈ જાહે અને સરસ થઈ જાહે.
જો આ તમારી ફ્રેન્ડ રમીને વહી ગઈ છે અને હું અને હું હું ને મારા મમ્મી અહીં ઝૂલે બેઠા છે.
હા, અમે મમ્મી દીકરી નવરા થઈને હવે ઝૂલે હિચકવા માંડ્યા છીએ કા, અને એની ફ્રેન્ડ રમીને વહી ગઈ છે. તો આ સાથે આજનો આ વિડીયો પણ અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ લગન. Bye, good night.
આવજો.